આણંદ શહેરમાં બોરસદ ચોકડી નજીક સરકારી ગોડાઉન પાછળ અને ભીમપુરામાં આવેલાં 173 કાચા પાકા દબાણો પર આજે બુલડોઝર ચલાવી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. થોડા દિવસો જ પહેલા જ દબાણ ખસેડવા દરમિયાન પથ્થરમારો થયાની ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને 173 જેટલા દબાણોનો સફાયો કરી દેવામાં આવ્યો હતો. જ્યારે દબાણકારોએ રહેણાંકને વૈકલ્પિક વ્યવસ્થાની માંગ પણ કરી હતી.
બોરસદ ચોકડી ખાડામાં આણંદમાં રહું છું. હવે હું મારી વાલ્મીકી સમાજને એક જ શબ્દ કહેવા માંગુ છું કે india લેવલમાં જે કંઈક અમારી વાલ્મીકી સમાજ, મારી રૂખી સમાજ છે, બહિષ્કાર કરો, નોટિસ અને વોટ ના આપશો, ચાહે ભાજપ હોય ચાહે કોંગ્રેસ હોય, એનો બહિષ્કાર કરશો તો જ આપણી વાલ્મીકી સમાજને આ લોકો ગમે તે જગ્યા પર રહેવા દેશે.
કોઈને નહીં. કેટલા વર્ષ જૂના મકાનો હતા અને કેટલા
અહીંયા લગભગ 70 થી 80 વર્ષ જૂના મકાનો હતા, એ બધા પાડી નાખ્યા છે. લોકો છાપરા બાંધી દેતા હતા, એ બી નષ્ટ કર્યા છે. માટે મહેરબાની કરીને વાલ્મીકી સમાજને એક જ મારી નમ્ર વિનંતી છે કે આ લોકોનો બહિષ્કાર કરશો તો જ તમને વિકલ્પ ક્યાંક મળશે. અને મારી એક જ માંગણી છે કે કોઈ પણ જગ્યા પર અમને વૈકલ્પિક જગ્યા કરી આપે.
આજે બોરસદ ચોકડી પાસે જે સરકારી પડતર જગ્યા છે તેમાં નિયમ અનુસારની કાર્યવાહી કર્યા બાદ અત્રે અહીંયા ટોટલ 153થી વધારે દબાણો તથા ભીમદેવપુરાવાળા વિસ્તારમાં બીજા 20 જેટલા દબાણો કરી કુલ 12,000 સ્ક્વેર મીટર જેટલી સરકારી જગ્યાઓ ખાલી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. વહેલી સવારથી તમામ ટીમો, 7 અલગ અલગ ટીમો બનાવી અને આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલી છે.
જી સર, આ સિવાય હજુ અન્ય જગ્યાઓ પણ દબાણ છે કે એના માટે શું કરવાનું?
તમામ લોકોને ફરીથી અપીલ છે કે જે પણ સરકારી જમીનો પર જો આપનું કોઈ દબાણ છે તો તેને સ્વેચ્છાએ દૂર કરી દેવામાં આવે. તબક્કાવાર તમામે તમામ સરકારી જમીનો પરના દબાણોમાં નિયમ અનુસારની પ્રક્રિયા કરી અને તે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે.